Hello guys, good morning. જય માતાજી, જય રામાપીર, જય રામાપીર. ગાઈસ, ગરમ પાણી મેલી દીધું છે નાહવા અને બ્રશ કરવા માટે. તો ગાઈસ, હવે બ્રશ કરી દઈએ, બ્રશ કરી દઈએ હવે. થઈ ગયા છે.
હા.
મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર.
જય માતાજી, જય રામાપીર, જય ભગવાન.
તો ગાઈસ, પપ્પા ઉઠી ગયા છે, એમના માટે ગરમ પાણી મેલી દીધું છે, આદુ, ફુદીનો, તુલસીના પત્તા અને કાળા મરી નાખીને. તો ગાઈસ, હું તો એકલું હળદરવાળું જ પાણી, ગરમ પાણી પીવું છું, હળદરવાળું જ. રાતના મુઠિયા બાકી રાખ્યા હતા આટલા, તો અત્યારે વઘારી દીધા છે. તો ગાઈસ, પપ્પા હવે ખેતરમાં જશે ખાતર નાખવા, ખાતરની ઠેલી લઈને. તો ગાઈસ, પપ્પા ખાતરની ઠેલી લઈને જાય છે ખેતરમાં, ખાતરની ઠેલી લઈને. બાઇક ઠંડુ થઈ જાય તો ચાલુ થતું નહીં. પોણા આઠ થઈ ગયા. ફોજી, ઉઠો કે ઉઠો ઉઠો કરો.
હમ.
પોણા આઠ થઈ જાય તો કેટલા વાગે જોજો.
Good morning.
Good morning, જય માતાજી,
જય માતાજી, જય રામાપીર.
જય રામાપીર. ઊંઘ આવે હજુ?
ઠંડી વાગી.
ઠંડી વાય. હાર તો ઊભા થો.
થાવ.
ગુડ મોર્નિંગ શ્લોક, જય રામાપીર. બિસ્કિટ લઈને ઉઈ જતો કો રાતે? હે હમ ના વિશ્વા તો હજુ ઊંઘી છે. વિશ્વા અમારા ઉઠી નહીં, શ્લોક ઉઠી જશે, વિશ્વા નહીં ઉઠી હજુ. ગાઈસ, નાસ્તા માટે પાસ્તા મેં દીધા ગરમ પાણીમાં પલાળવા માટે, બાફવા માટે અને વઘારવા માટે તૈયાર કરી દીધું છે. ડુંગળી, ટામેટાં, મરચાં અને લસણ બફાઈ જાય એટલે પાસ્તા બનાવી દઈએ.
પાસ્તા તૈયાર થઈ ગયા છે. તો ગાઈસ, કેવા લાગે છે તો કોમેન્ટ કરજો અને અમારા વિડીયોમાં જોડાયા રહેજો. તૈયાર થઈ ગયા છે ગાઈસ. તો પાસ્તા તૈયાર થઈ ગયા. કેવા લાગે છે પાસ્તા કમેન્ટ કરજો. અમારા વિડીયોમાં જોડાયા રહેજો. ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. મમ્મી અને વિશ્વા નાસ્તો કરવા બે ગયા. પાસ્તા બનાવ્યા હતા તો તો પાસ્તાનો નાસ્તો કરવા બે ગયા. વિશ્વા, મમ ખો, પાસ્તા બનાવ્યા જો.
ખાઓ.
હા, કેવા લાગ્યા પાસ્તા મમ્મી?
મસ્ત મજેદાર.
મસ્ત બન્યા. વિશુ, તું ખાજે.
બીજું ખાતું એક
થઈ ગયા
ખા.
દાદા આવી ગયા. ચલો ગાઈસ, નાસ્તો કરવા તૈયાર થઈ ગયા, નહીં ધોઈને કોમે જવાનું. હા, તો નાસ્તો કરવા આવી જાઓ. શું બનાવ્યો નાસ્તો?
પાસ્તા બનાવ્યા.
પાસ્તા બનાવ્યા.
હમ અને ભજીયા, ભજીયા અને પાસ્તા.
જો નાસ્તો થઈ રહ્યો સવારનો. શ્લોક તો ટીવી જોવામાં પડ્યો. હા, વિશ્વા, વિશ્વા,
બોલ, તારા પપ્પા બોલાવે.
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કે અરે ગુડ મોર્નિંગ બોલ.
એ વિશ્વા, એ એ અંજી ચોજી, અંજી ફી, અંજી ફી જોજી. હે,
પાસ્તા ખાધા જેવા લાગે કે છે તો પપ્પાને આમ કરજે, મસ્ત કે આમ કર આમ.
પાસ્તા કેવા લાગ્યા? હું લેવું?
લે, બીટ ખાઓ.
બીટ ખાવાનું? બીટ.
હા, બીટ ખાઓ. લગા પેલા
ચલો તો નાસ્તો કરી લઈએ, પછી હેડીએ. ચલો નાસ્તો કરવા. હા, બીટ.
બીટ કાપીએ. વીસ વાર ખાઓ બીટ વહેલો વહેલો.
હે વિશા, બીટ ખાવ વિશા?
હમ બીટ ખાવાનું. વિશાલ બહુ શરદી થઈ ગઈ.
શરદી થઈ તો બીટ ખાય ભાઈ.
તા બીટ ખાશે, મૂળા ખાશે, ગાજર ખાશે, બધું ખાશે. બાકી બાકી પાણી હજુ ભરવાનું છે, નહીં ભરેલું ચોકું. હા, તો ચા પીવા નહીં? ચા પીવા.
સાડા દસ થઈ ગયા હવે જો.
ચલો, તમારે આવું હોય તો હેડો.
શ્લોકે ચો લઈને જાય તું? હમ ભાવ કરા.
આ પણ હજુ કચું પડી તું.
તુલસીમાં પત્તો
મમ્મી, ફીટ વાગજે.
બહુ આખો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. આવીશું. નાખી દે કણ આગું નાખી દેવાય, આગું જવા દે. હા હા, ઓહો, કેવું હેડે છે બોડી તો. હા, લેટ હેડી હવે સ્કૂલે. હા, દોર છે. ચા પીવા? હા, વિશ્વ જાતે દવા પીવા. પી લે, ઢળી જાય બેટા.
આનું વાદળી ચોકરનું હારું ચોખ્ખું હે.
ઓવા, દવા પી લે છો, ઢળી જાય વિશ્વ. વિશ્વ લેવું ગેટું? હે, જો વગાડ છે વિશ્વા. વિશ્વા કરો, ગાજર ખાય ને? ગાગર બા શાક સમારાય વિશ્વા જોડે.
હમ
બા જોડે વિશ્વા બેઠી હે, ગાજર ખાયા. બા શાક સમારા. હા, બનાવ્યું.
ઘર બનાવ્યું.
શું બનાવી?
મમરા વઘારો ખૂબ બનાવો લાડવા.
આ લાડવા બનાવો મમરાના.
હમ.
લાયેલી પડી બે દાડાથી ઠેલી મમરાની.
હમ.
જો કે મમ્મી લાડવા ખાવા કે બનાવજે, એ મોકલે તાન મમરાના લાડવા તો બનાવી દઉં એના માટે.
હમ.
તો આમ બનાવી દઈએ. મમરા હવે શેકાઈ જાય, ગેસ બંધ કરી દઉં.
કરી જવાનું. મમરા વણવાનું ચાલુ છે.
લાડવા, મમરાના લાડવા વણવાનું ચાલુ થઈ જશે.
લાડવા.
ગરમ ગરમ બહુ. ઓકે,
હમ. શું જેવો બન્યો લાડવો?
મસ્ત મસ્ત.
મસ્ત.
મમ્મી બનાવે, મમ્મી બનાવે ને.
મમ્મી બનાવ્યો હે? ખાજે તું ખાજે.
હા,
શું લાગ્યો?
મસ્ત કે લાડવા, મમરાના લાડવા તૈયાર થઈ ગયા છે.
હમ.
કેવા લાગ્યા કોમેન્ટ કરજો અને અમારા વિડીયો જોતા રહેજો.
ચાખ ચાખી ટી.
લે, એક તું ચાખ, એક હું ચાખું. લાડવા તો લાડવા
કેવો ને વિશ્વાબાના લાડવા ચખાડવા જાય હ, કેવા બન્યા નહીં વિશ્વા? હેડો બાના પો હેડો.
એટલે તો હારા તો દેખાવ તો હારા.
સેવા બન્યા લાડવા?
હારા બને.
એક મિનિટ પડવા દે બીજું. લાઈક કરો, લાઈક.
હેડો.
વાલભાઈ લાડવા બનાય, લાડવા હના લાડવા મમ્મી બનાય, મમરાના લાડવા.
લાડવા. હમ. મમ્મી કેવા બન્યા હેડ કે ચાખી.
મસ્ત બને લાડવો હો.
તો ગાઈસ, અમે જઈએ છીએ પાર્લરમાં આઈબ્રો કરાવવા. તો કાલે જવાનું છે અમારે પિયર પાંચો, તો આઈબ્રો કરાવી દઈએ અત્યારે. બ્યુટી પાર્લર અહીંયા અમે આવીએ છીએ આઈબ્રો કરાવવા.
હા, નીતાબેન લખવી.
જોઈ લો અનિતા બન્ના તો. અરે અમારા અનિતા ભાભી અને અમારા કાચી બે જશે આઈબ્રો કરાવવા. કાલે એમને પણ જવાનું છે પિયર.
હા, અને હવે એમનું કામ ચાલુ થઈ જાય.
હા,
તમારે કરવું હોય તો આવજો, એસી બ્યુટી પાર્લર, ગામ ખાંભેલ.
પીએસસી બ્યુટી પાર્લર કાંબે.
લગ્ન પ્રસંગના ઓર્ડર લેવામાં પણ આવશે. ઉપર આવજો.
હમ.
પછી ધાબા પર લઈ
શું કરો હોય ગા?
પતંગ ચગાવીએ.
પતંગ ચગાવો.
હા હા,
શ્લોક, તમે શું કરો શ્લોક?
પતંગ ચગાવીએ.
શ્લોક દૂર લઈને હવે આવી જઈશ ઘરે.
મને મિક્સર નો જગ આપો.
સંભાર હવે ભરી ગયા, પછી વઘારી દઈએ. હવે સંભાર ભરી દીધા મમ્મીએ, હવે વઘારવાની તૈયારી કરી.
શું ખાવાની તૈયારી હવે?
હા, થઈ ગયા રોટલા એકલા બાકી. આ કઢી થઈ ગઈ, આ ખીચડી, સંભાર બનાવ્યા, સંભાર થઈ ગયા.
હા હા, મમ્મી રોટલા કરવા બેહા હવે.
હા, રોટલા કોથમીર નાખી દઉં.
ભૂખ લાગી છે જાણ આજ તો. હું
ભૂખ તો અમને લાગી.
આજ તો જબર ભૂખ લાગી.
હવે ખા થઈ ગયો રોટલા.
આજ તો સોલે ચણા સબ્જી હતી પણ મજા ના આવી ખાવાની.
ચા એ તો હા દિવસ ઓલે ચણા તો ભાવા તમને નથી. હા હા,
તીખી બહુ હતી, બહુ તીખી હતી.
તીખી
શિયાળાની તીખી જ કહેવાય.
તીખી બહુ હોય ને એટલે ગમો ઓછી ખાવાની.
પછી પછી તીખી બહુ હતા.
હમ, શિયાળાની તીખી જ.
શિયાળામાં તો સબ્જી તીખી જો.
કઠોળ તો તીખું જ જોવે શિયાળામાં.
હા,
આ વપરાય નહીં હો.
તીખું જોવા પણ પછી એસિડિટી થાય, ના કરતી ના ખાવી સારું બહુ.
એ સાચી વાત. આ ગોળી ગળી પડે પાછું.
હા, કઢી ટેસ્ટ વાળી બની લાગે
કાલ કરતા સારી બની જાડી રહેલા જેવી.
એવું. શ્લોક, તમે શું કરો હો? રમો? વિશ્વા, વિશ્વા શું કરે? દીદી લાવે.
હેલો, ખાવાનું કોને કાપી દઉં બોલ.
ના, થોડી ખજવાની.
રોટલાની તૈયારી થઈ ગઈ હવે.
દૂધ ગરમ કરી દઉં.
દૂધ મેલા.
હા, દૂધ ગરમ કરી દઉં.
શ્લોક રમે જાય હમાર તો હજુ. યસ, ખાઈ લીધું કું?
ખાવા બેઠો.
એવું કરે?
એવું તો ના લે મમ્મી, પેલું
હેલો, પાંચ હજાર વાર નહીં.
પાંચ હજાર વાર પેલું શું કહેવાય, એ બી પક્ષી હતી ચીબરી કોક એવું નહીં કહેતા. હું જોવાય
હા, તને શું કરે?
આ વાસણ ઢાંક્યા આવે.
ના.
હજુ તો વાર લાગશે.
હા હા,
તાણા
આ મેં આવ.
અને શું કર્યું? વઘાર માર્યો આવો?
ધાર કર્યો,
હમ
ચેવડી જ બનાવી ચટણી?
ચટણી બનાવી, ટોપરાની ચટણી બનાવી. હવે મેલ દે.
ચેવડી જ બનાવી?
મિક્સરમાં ક્રશ કરી નાળિયેર લીલું, આ ચમચી હલાઈ દેજો.
એટલે એકલું લીલું નારિયેળ જ ને?
લીલું નાળિયેર, શિંગદાણા,
નારિયેળ, સિંગદોણા, લીલા મરચા
લીલા મરચાં, આદુ, લસણ.
બધું નાખીને મિક્સ કરી દીધું.
ઇન્ટરનેટ કરી નાખ.
ચટણી બની જાય. હા
હમ તમારે ઢોસા ખાવા હોય તો આવી જજો.
મસાલો થઈ ગયો બટાકાનો.
થઈ જાય. જો ટેસ્ટિંગ બની છે ચટણી, ખાવા આવી જજો.
પાંચ વાગ્યાથી આવી તે
હા,
પાંચ વાગ્યાથી આવી તો અત્યાર સુધી ફોન જોવાનું.
તે તમારે તો હજુ ખાવાનું બનાવતું છે, વાહન ધોવા માંડી
આ વધારાના કહી દો ને પછી બધા આગળ આવે.
ચોકા આગળ આવો
ગાવા.
વાહન ગાવા.
હોવે.
હવે દલપા જો ખેતર આયા શું હવે?
હમ કેટલા જઈ.
ખાઈ લીધું.
ના ના, હજુ તો હવે
હું ચોમાસામાં તો
પપ્પાએ નહીં લીધો, નાઇટી બેટી પહેરી દીધી. કેમ કે તું એ તારા ઘોડામાં વાહન ગાવા માંડી શું?
હા, વળે થોડા હમણાં જોઈ દઉં એટલો ઓછો થાય ધોવાઈ જાય.
પિંકી લે.
હાય ગાઈસ, તો હવે ખાવાનો ટાઈમ થઈ ગયો. હા,
આવો મમ્મી.
આવા રોટલો જ નાખો,
નાખી તો હેડ વાળું
બાજરીના રોટલા અને સંભાર. હા હા હા, ઠંડીનું ખાવાની ઓર મજા આવી જાય.
હા, મજા જ આવે ને તો શિયાળાની. જો વિમાન ભાજી નાખશે.
વિમાન નહીં, હેલિકોપ્ટર. હા,
હે, હેલિકોપ્ટર ભાગી જા.
Helicopter helicopter.
ત્યાં છે.
પપ્પા ખાવા બેસી ગયા. હા,
કલાક કલાક ચમચીથી હલાવી.
શું લેવું તારે? પેલે વાટકું લેતા જતા આવ્યા. બોલ
ચલો ગાઈસ ખાવા.
સંભાર બનાય, સંભાર ખાવા.
છવ્વીસ
શ્લોકના મમ્મી આઈ એમ પોતે
હા, ખાઈ લાય એમ પોતે.
આયા પોતે.
વિશ્વાસ જો
વિશ્વાસ કાપડ લઈને બેઠી હતા.
તારે ખાવું ને શું તો લુગડા ધોવા
દો
ધોવા બેઠી, કપડાં ધોવા બેઠી.
બેઠી
બે અગો
એ હાબુ.
દો.
તીખા બન્યા.
કેવા ભાઈ, તીખા બને
હમ તીખો હ.
તીખા લાગા.
તીખા તળિયા મેઠું.
લોકો કેવા? હા, લોકો જ નહીં ખાતા ખીચડી ખાય તું તો
મસ્ત.
એટલે પેલી ખીચડી ખાય આમ પછી ખાય ખીચડી.
હાય ગાઈસ, સ્વાગત છે અમારા વીડિયો.
હમ. તમે ખાય.
દવા કે દવા
ક્યાં
બે પીજા
ક્યાં
ચા નહીં, દવા પીજા હેડ જલ્દી.
ક્યાં પપ્પા પપ્પા ક્યાં?
હા, નહીં પીવી?
હું પી
વિશ્વાન પીવાની.
આ ભલા છે.
પપ્પા પડ્યા તો છે.
ઠીક છે ભાઈ.
હે, ચલા ઘોડો
ડોરેમોન ડોરેમોન ડોરેમોન.
વિશે ઘોડા પર બેસી જજો.
ઘોડો દબાઈ ગયું છે તારા વજનથી તો.
હે વિશે ઘોડો દબાઈ ગયો જો.
આ પડ્યા તો છે.
હારી ભરાવો પડશે ને કાચ.
હા
શોકેસનો કાચ નીકળી ગયો, કાચ નીકળી ગયો.
હા, ઘોડાને તો ખવડાય. કાચ આખો નીકળી જાઓ. હા હા, તો
ઊંચી લાઈનનો. હા, પહેલી લાઈનમાં, હવે બીજી લાઈનનો.
બીજી લાઈનમાં હશે એ કદાચ. વાઘ નહીં.
આ બી એસ તો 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 પમદારે શું લેવા જતો તો ખબર છે તો પપ્પા.
હમ સેલો ટેપ લેવા છે, તે પડે ને અત્યારે એટલે.
આજો
હમ હોવા.
અકડી પણ
તૈયાર થઈ જા વિશ્વાબેન, મારે ચાલુ એમનું જોવો.
વિશ્વા એક લેકે જાતે જાતે ચણા છે તો વિશ્વા ભૂખ લાગી, ચણા ખાતે તે કાચા તો
શું કરે પિંકી? ચણા છે કશું?
ડોગી
પછી શેકી ચણ્યા તો ખાઈને હું જઈ તો.
હા, તો લાવો ત્યાં થોડા ખાઈ નાખીને પછી ઊંઘી રહીએ.
હો, ખાઈને ભાઈ હું જવા લઈશું વિશ્વાના લઈશું.
લઈ લેવીશું ચણા.
ચણા પૂંગી ખાધે બેટા, જો.
શ્લોક જાહેર ચણા આપો, પછી ઊંઘી જાઓ. હા.
ખાઈને હું બે જણા ભાઈ ઠરવા દેજે.
હા, ગઈ ગઈ ગઈ.
ગરમ ગરમ બનાવજો તો.
ના દે પંખો ના.
હા,
ગરમ હોય ચણા.
તો ગરમ તો ગરમ તો ગરમ જ હોય ને, તને ગરમ થાય કરીને આલે તું પછી.
એટલે વિશ્વાને બળી નહીં જસ લોક વાયરો નાખો, ચોપડીનો તો વાયરો નાખો. પપ્પા જ નહીં આવ્યા.
એ તો good night
Good night.
Night.
Shlok, good night.
Good night.
અમારો એક કે ફેમિલી બ્લોગમાં વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય રામાધણી.